તો આ તરફ વલસાડ અને ધરમપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વલસાડના અબ્રામા રોડ પર પણ ભરાયા છે પાણી. નેશનલ હાઈવે અડતાલીસ સર્વિસ રોડ પર પણ ભરાઈ ગયા છે પાણી. મોંગરવાડી અંડરપાસમાં પણ પાણી ભરાતા અવરજવર માટે બંધ કરાયું છે અંડરપાસ. ધરમપુરના મુખ્ય માર્ગો પર પણ પાણી વહેતા થયા છે, પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. નેશનલ હાઈવે હોય, લોકોની દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. આ બજાર છે જ્યાં દ્રશ્યો કે જ્યાં તળાવ જેવું દ્રશ્યો સર્જાણા છે, પરંતુ અત્ર તત્ર સર્વત્ર પાણી જોવા મળી રહ્યું છે. આ જે રીતે અવિરત વરસાદ વરસ્યો વલસાડ જિલ્લામાં, ધરમપુરમાં, કે જ્યાં વરસાદને કારણે અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ ગયા છે.
વલસાડ જિલ્લામાં આજરોજ વહેલી સવારથી મેઘરાજાએ પોતાની ધમાકેદાર બેટિંગ કરી છે, ત્યારે વલસાડ શહેરના અંડરપાસ હોય, શહેરના મુખ્ય માર્ગ હોય કે ધરમપુર શહેરના મુખ્ય માર્ગ હોય, ત્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા. હાલ અમે ઊભા છે ધરમપુરના સ્ટેટ હાઈવે ઉપર, જ્યાં સ્ટેટ હોસ્પિટલ નજીક જે છે આ રસ્તા ઉપર જે છે પાણી ભરાયા છે. સાથે સાથે ધરમપુરના એસટી ડેપોની સામેના મુખ્ય માર્ગ પર પણ જે પાણી ભરાયા હતા. હાલ જે છે આ વરસાદ ધીમી ધીમી ધારે વરસતા જે છે કેટલાક વિસ્તારોમાંથી પાણીનો નિકાલ હવે થવા લાગ્યો છે. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો વલસાડ શહેરના અંડરપાસ હોય, શહેરનો સર્વિસ રોડ હોય કે વલસાડ શહેરના મુખ્ય માર્ગ હોય, જ્યાં પાણી ભરાયા છે. તો સાથે સાથે ધરમપુરની અંદર પણ બે જ કલાકની અંદર ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબકતા વલસાડ અને ધરમપુરમાં કેટલાક વિસ્તારોમાં જે છે પાણી ભરાતા લોકોએ જે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જાવેદ ખાન, Sandesh News, વલસાડ.